આજરોજ 22મો હાજી કન્યા શાળામાં કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવ્યો, જેમાં મુખ્ય મહેમાન શ્રી તરીકે ગુજરાત રાજ્ય પંચાયત ગ્રામીણ સચિવ શ્રી રજનીકાંત વાઘેલા સાહેબ તથા લાયઝન ઓફિસર શ્રી અમૃતભાઈ પઢિયાર, ગુજરાત રાજ્ય ઉપપ્રમુખ શ્રી દિનેશભાઈ મકવાણા, નગરપાલિકા કોર્પોરેટર શ્રી શૈલેષભાઈ પટેલ, એસએમસી સભ્યશ્રીઓ તથા ખૂબ મોટી સંખ્યામાં વાલીગણ ઉપસ્થિત રહ્યા હતા. સૌ પ્રથમ બાળકો દ્વારા મહેમાન સુસ્વાગતમ તથા પુસ્તક પુષ્પગુચ્છ આપીને અને બેજ લગાડીને સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ આંગણવાડીના બાલવાટિકા અને ધોરણ 1ના વિદ્યાર્થીઓનો પ્રવેશ આપવામાં આવ્યો. બાળકોને સરસ ઘરેથી સુંદર વેસ્ટમાંથી બેસ્ટ બનાવીને આવનાર મહેમાનશ્રીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નિયમિત હાજરી 100% પ્રથમ નંબર પર આવનાર વિદ્યાર્થીઓ, બાહ્ય પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીનીઓ દાતાશ્રી એક્સિસ બેંક તરફથી મળેલ દફતર કીટનું સન્માન કરવામાં આવ્યું હતું. બાળકોએ સર્વશ્રેષ્ઠ શાળા સિદ્ધિ તાલુકા, જિલ્લા કક્ષા અને રાજ્ય કક્ષાએ જે કરી તેવા બાળકોને સાહેબશ્રી દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. બાળકોએ સામાજિક ઉત્થાન, બેટી બચાવો એવા અલગ અલગ વિષયો પર વક્તવ્ય આપ્યા હતા. બાળકો તથા વાલીઓ ખૂબ જ આનંદ અને ઉત્સાહથી આ કાર્યક્રમને વધાવ્યો હતો. અંતે મુખ્ય મહેમાનશ્રીનું પ્રેરક ઉદ્બોધન સાંભળી બાળકોએ જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરાય અને થાય તે સાથે ખૂબ જ સરસ વાત કરી હતી અને તે શાળાના તમામ શિક્ષક મિત્રોને, પત્રકારશ્રીઓને, મહેમાનશ્રીઓને અને ખૂબ જ મોટી મેદનીમાં વાલીઓ પધાર્યા તેમનો હૃદયપૂર્વક શાળાના સિનિયર શિક્ષક શ્રી છત્રસિંહ સાહેબે આભાર માન્યો હતો. Bureau chief Diwan Imtiyaz, Bharuch, SD news Gujarati.
જૂન 2025ના રોજ કન્યા કેળવણી અને પ્રવેશોત્સવ ઉત્સવ 2025ના ઉત્સવના ભાગરૂપે આજે ભરૂચ જિલ્લાના હાજી કન્યા શાળામાં મેં મુલાકાત લીધેલી છે અને કન્યા કેળવણી પ્રવેશોત્સવ આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા વર્ષ 2003થી અમલમાં મૂકેલ છે. તે માટે ગુજરાતના દરેક જિલ્લાના દરેક ગામમાં પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવે છે. તે માટે નાના નાના બાળકોને ભવિષ્ય ઉજ્જવળ બને તે માટે આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી દ્વારા જે કાર્યક્રમ અમલમાં મૂકે છે તે ખૂબ જ ઉપયોગરૂપ અને ઉપયોગરૂપ છે.